ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ કેસર લસ્સી. સૌ પ્રથમ દહીં લીધું છે, કેસર એડ કર્યું છે. આપણે 2 ચમચી ખાંડ એડ કરી દઈએ. ચાલો, કેસર લસ્સી આપણે સારી રીતે હલાવી થોડુંક દૂધ એડ કરી દઈએ. આપણે મલાઈ એડ કરી દીધી. હવે આપણી લસ્સી રેડી છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. નાખી દઈએ. હવે નાખી દઈએ કેસર. ફ્રેન્ડ, આપણી કેસર લસ્સી. જો તમને અમારી રેસીપી ગમી હોય, સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.